ભાવનગરની ઘોઘા પોલીસ ઘોર નિંદ્રામાં ઊંઘતી રહી અને પેરોલ ફર્લો ટીમે મસમોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પેરોલ ફર્લો ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળી મોટી સફળતા. બુધેલ ચોકડી નજીક ઘોઘા પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ ભરેલો ટ્રક ઝડપાયો. પેરોલ ફર્લો ટીમને મળેલી બાતમીના આધારે બુધેલ ચોકડી નજીકથી એક ટ્રકને ઝડપી લીધો. પોલીસ દ્વારા ટ્રકમાં તલાશી લેતા વિદેશી દારૂની પેટી નંગ બસો બાવીસ, જેમાં કુલ મળીને બોટલ નંગ છ હજાર બસો અઠ્યાવીસ મળી આવી. વિદેશી દારૂની બોટલ નંગ છ હજાર બસો અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ છવ્વીસ હજાર ચારસો એંશી તેમજ ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચાલીસ લાખ છત્રીસ હજાર ચારસો એંશીનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે વિદેશી દારૂ ભરેલા ટ્રક સાથે રાજસ્થાનના શેતાનસિંહ મીણા અને સત્યનારાયણ મેઘવાલ નામના બે ઈસમોની અટકાયત કરાઈ, જ્યારે લાલસિંહ રાજપૂત અને રાજદીપસિંહ સરવૈયાનું નામ ખુલવા પામ્યું. બનાવને લઈને પોલીસે ઘોઘા પોલીસ મથકમાં ચાર ઈસમો સામે પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. બુધેલ નજીકથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ઘોઘા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા.